નડિયાદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો. નડિયાદ નગરજનોમાં ખુશીનો માહોલ છવાયો છે. નડિયાદ નગરપાલિકાની હદ વિસ્તાર સહિત દસ ગામોનો મહાનગરપાલિકામાં સમાવેશ કરાયો છે. નડિયાદ ધારાસભ્ય પંકજ દેસાઈએ આ અંગેની આપી છે માહિતી. નડિયાદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો. નડિયાદ નગરજનોમાં ખુશીનો માહોલ છવાયો. નડિયાદ નગરપાલિકાની હદ વિસ્તાર સહિત દસ ગામોનો મહાનગરપાલિકામાં સમાવેશ કરાયો. નડિયાદ ધારાસભ્ય પંકજ દેસાઈએ આ અંગેની માહિતી આપી છે.
માન્ય મુખ્યમંત્રીશ્રીએ ચાલુ સેશનની અંદર જ વિધાનસભાના એના છેલ્લા દિવસે જાહેરાત કરી કે નડિયાદ મ્યુનિસિપાલિટીના નડિયાદ કોર્પોરેશન બનાવવામાં આવશે. એના ભાગરૂપે આજે નવ મહાનગરપાલિકાઓ જાહેર થઈ અને નડિયાદને પણ મહાનગરપાલિકા જાહેર કરી. ઋષિકેશભાઈની પ્રેસ નોટની અંદર જાહેર કરવામાં આવ્યું છે અને એ મુજબ અહીંયા જે આજુબાજુનો વિસ્તાર છે, પીપલગ, ડુમરાલ, પછી ટુંડેલ છે, ડભાણ છે, કમરા છે, યોગીનગર છે, ઉત્તરસંડા છે અને બિલોદરા છે.